નમસ્તે મિત્રો, Dharm મનીષ_પંડ્યા ઓફિસીયલ ચેનલ પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, ફાગણ મહિનાની પૂનમની વાત જ્યારે આવે ત્યારે તેની સાથે ડાકોરની પદયાત્રા જરૂર યાદ આવે. ગુજરાતના કાશી ગણાતા ભગવાન રણછોડરાયના આ ડાકોર ધામમાં પદયાત્રિકો ફાગણ મહિનાની પૂનમે અચૂક દર્શનાર્થે આવે છે. ડાકોર જતા તમામ માર્ગો, ખાસ કરીને આણંદથી ડાકોર અને અમદાવાદથી ડાકોરના માર્ગો પદયાત્રીઓથી ભરચક હોય છે. હોળી ધૂળેટી આ વર્ષે 13મી અને 14મી માર્ચના રોજ છે, પરંતુ પદયાત્રા કરીને આવતા સંઘો પોતાના સંઘના શ્રદ્ધાળુઓ સાથે પદયાત્રા કરતા હોય છે અને હોળી કે ધૂળેટીના દિવસોમાં ડાકોર પહોંચવાનું આયોજન કરતા હોય છે. મોટા સંઘો પદયાત્રીઓને તમામ સવલતો આપતા હોય છે, માટે તેમાં સુરતના સંઘો બહુ મોટા પ્રમાણમાં જોવા મળે છે. પદયાત્રીઓની ખરી ભીડ અમદાવાદથી ડાકોરના માર્ગો પર જોવા મળે છે. આ 80 કિલોમીટરનો માર્ગ જશોદાનગર ચાર રસ્તાથી ખાત્રજ ચોકડી, મહુધા, અલીણા થઈને ડાકોર પહોંચતો હોય છે. છેલ્લા દિવસોમાં એટલે કે અગિયારસ પછી આ માર્ગ વાહનો માટે બંધ કરી દેવાય છે. એક અંદાજ પ્રમાણે 5 લાખ જેટલા પદયાત્રીઓ અમદાવાદથી ડાકોર પગપાળા જાય છે. આ સંખ્યામાં દર ફાગણની પૂનમે વધારો થતો જોવા મળ્યો છે. પદયાત્રાના માર્ગો પરની વિશેષતા એ જોવા મળે છે કે આખા માર્ગ પર વિવિધ સંગઠનો મારફતે પદયાત્રિકોને ચા, નાસ્તો તેમજ જમવાની સેવા મફત આપવામાં આવે છે. પદયાત્રા કરીને થાકતા લોકો માટે ગરમ પાણી અને સ્નાન કરવાની વ્યવસ્થા પણ ઊભી કરાય છે. જે લોકો સંઘમાં નથી નીકળી શકતા એવા લોકો એકલ દોકલ નીકળે છે. તેમને માટે તમામ સવલતો મળતી હોવાથી તે જય રણછોડરાયના નારા સાથે પદયાત્રા કરતા હોય છે. કેટલાક સંગઠનો પદયાત્રિકોની સેવા એ જ ભગવાન રણછોડરાયની સેવા એમ સમજે છે. અમદાવાદથી ડાકોરના આખા માર્ગ પર પદયાત્રિકોની સેવા કરવાનું અનેરું મહાત્મ્ય છે. આ પદયાત્રા ડાકોર મંદિરના વહીવટદારો માટે પડકાર સમાન હોય છે. મિત્રો, આ વિડીયોમાં પૂનમના દિવસોમાં સવારે મંગળા આરતી વગેરે ક્યારે અને કેટલા વાગે થશે તે અંગેની ઉપયોગી માહિતી આપું છું. આપ સૌ શ્રદ્ધાળુ અને ભાવિક ભક્તોને ખૂબ ખૂબ જય રણછોડ. આપ સૌ પર રણછોડરાયની કૃપા અવિરત વરસતી રહે એવી શુભેચ્છા પાઠવું છું.
મિત્રો, ડાકોરના મંદિરમાં આ વર્ષે 12મી માર્ચથી 15મી માર્ચ સુધી ડાકોરમાં ભગવાનના દર્શન ખુલવાનો સમય શું રહેશે, ક્યારે કઈ આરતી થશે તેના વિશે હું આપને વિગતવાર જણાવું. ફાગણ સુદ તેરસ અને તારીખ 12/3/2025 બુધવારના રોજ સવારે 6 વાગે મંગળા આરતી થશે, જે 6થી 8:30 સુધીની રહેશે. સવારે 9 વાગે શણગાર આરતી થશે, જે સવારે 9થી 12 વાગ્યા સુધીનો સમય રહેશે. 12:30 વાગે મહાભોગ આરતી થશે, જે 12:30થી બપોરના 2 વાગ્યા સુધીનો રહેશે. સાંજે 3:45 વાગે ઉત્થાપન આરતી થશે. શયન ભોગ, સખડી ભોગ આરોગીને અનુકૂળતાએ શ્રી ઠાકોરજી પોઢી જશે. ત્યાર પછીના દિવસે એટલે કે ફાગણ સુદ ચૌદસ તારીખ 13મી માર્ચ 2025ને ગુરુવારના રોજ સવારે 5 વાગે મંગળા આરતી થશે, જે 5થી 7:30 સુધીનો સમય રહેશે. સવારે 8 વાગે શણગાર આરતી થશે, જે 8થી 1:30 સુધીનો સમય રહેશે. બપોરે 2 વાગે રાજભોગ આરતી થશે, જે 2થી 5:30 વાગ્યા સુધીનો સમય રહેશે. સાંજે 6 વાગે ઉત્થાપન આરતી થશે. આ સમય 6થી 8 વાગ્યા સુધીનો રહેશે. રાત્રિના 8:15 વાગે શયન ભોગ આરતી થશે. નિત્યક્રમ અનુસાર સેવા થઈ સખડી ભોગ આરોગીને અનુકૂળતાએ શ્રી ઠાકોરજી પોઢી જશે. હવે વાત કરીએ ફાગણ સુદ પૂનમ એટલે કે હોળીના દિવસે તારીખ 14મી માર્ચ 2025ને શુક્રવારે સવારે 4 વાગે મંગળા આરતી થશે. આ સમય 4થી 8:30 સુધીનો રહેશે. સવારે 9 વાગે શણગાર આરતી થશે, જે 9થી 1 વાગ્યા સુધીનો સમય રહેશે. શ્રી ગોપાલલાલજી મહારાજ ફૂલડોળમાં બિરાજશે. 1થી 2 વાગ્યા સુધી ફૂલડોળના દર્શન થશે. બપોરે 3:30 વાગે રાજભોગ આરતી થશે. આ સમય 4:30 સુધીનો રહેશે. સાંજે 5:15 ઉત્થાપન આરતી થશે. નિત્યક્રમાનુસાર શયનભોગ, સખડીભોગ આરોગીને અનુકૂળતાએ શ્રી ઠાકોરજી પોઢી જશે. ફાગણ વદ એકમ તારીખ 15મી માર્ચ 2025 અને શનિવારના સવારે 6:45 વાગે મંગળા આરતી થશે. આ સમય 6:45થી 8:30 વાગ્યા સુધીનો રહેશે. સવારે 9 વાગે શણગાર આરતી થશે. આ સમય 9 વાગ્યાથી 12 વાગ્યા સુધીનો રહેશે. બપોરના 12:30 વાગે રાજભોગ આરતી થશે. 12:30થી રાજભોગ દર્શન થઈ અનુકૂળતાએ શ્રી ઠાકોરજી ભગવાન પોઢી જશે. સાંજે 4 વાગે ઉત્થાપન આરતી થશે. શયનભોગ, સખડી ભોગ આરોગીને અનુકૂળતાએ શ્રી ઠાકોરજી પોઢી જશે. મિત્રો, હોળી પૂજન એટલે કે હોલિકા દહન ફાગણ સુદ ચૌદસ તારીખ 3જી માર્ચ 2025 ગુરુવારના રોજ કરવામાં આવશે. ફાગણ સુદ પૂનમ ધૂળેટી તથા દોલોત્સવ ફાગણ સુદ પૂનમ તારીખ 14મી માર્ચ 2025ના રોજ, એટલે કે શુક્રવારના રોજ મનાવવામાં આવશે.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.